અબડાસાના પંચતિર્થના તીર્થ સમાન શામળીયા પાશ્વનાથ જિનાલયના દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવશે. કચ્છ અબડાસાના જૈન મોટી જાજરમાન પંચતીર્થના તીર્થ સમાન શ્રી શામળીયા પાશ્વનાથ જિનાલયના દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગનું આયોજન કરવામાં આવશે. આ અંગે શ્રી વારાણસી નગરી તેરા ખાતે આ મહોત્સવનું આયોજન કરવામાં આવશે. આ મહોત્સવનો પ્રારંભ તારીખ 23/12 બુધવારના કરવામાં આવશે, જ્યારે મહોત્સવની પૂર્ણાહુતિ તારીખ 31/12 રવિવારના કરવામાં આવશે. તો આ મહોત્સવને લઈ દશા ઓશવાલ જૈન મહાજન તેરા, જૈન દેરાસર ટ્રસ્ટ અને શામળીયા પાર્શ્વનાથ જિનાલય દ્વિશતાબ્દી મહોત્સવ સમિતિ દ્વારા પધારવા નિમંત્રણ આપવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, maa_ashapura_news મા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, કચ્છ પ્રદેશ જે છે એ સંત સુરા અને સંસ્કૃતિની ભૂમિ છે. કચ્છનું એવું ગામડું ભાગ્યે જ હશે કે જ્યાં તમને ઐતિહાસિક કોઈ ધરોહર ન મળે. અને આપણા સમગ્ર કચ્છનું ગૌરવ છે કે લગભગ ગુજરાતમાં હેરિટેજ જેને વિલેજ તરીકે દરજ્જો મળ્યો હોય બહુ જ જૂજ, એમાં કચ્છમાં માત્ર એક જ ગામ છે. તો આજના યંગસ્ટરને, આજના યુવાઓને બહુ ઓછી ખબર હશે, પછી કદાચ એ ભુજના હોય, ગાંધીધામના હોય કે ભચાઉ રાપરના કે માંડવીના હોય, પણ વડીલોને ચોક્કસ ખ્યાલ હશે, કારણ કે કચ્છ ઇતિહાસ પરિષદનો પ્રવાસ અમે અહીંયા કરેલો ત્યારે આ વર્લ્ડ હેરિટેજ વિલેજ છે અને એની અંદર 200 વર્ષ જૂનું જે કહી શકાય કે જિનાલય છે અને એ સમગ્ર અબડાસા પંથકમાં એ આ સૌથી જે છે પૌરાણિક, ઐતિહાસિક અને આજે પણ એ એની કલા અને સંસ્કૃતિ સાથે અડીખમ છે. તો 200 વર્ષની જ્યારે ઉજવણી થતી હોય અને એ ઉજવણીમાં સમગ્ર કહી શકાય કે ભારત વર્ષમાંથી આ સમાજના યુવાઓ, વડીલો અહીં આવી અને એક માંડવે બેસી અને ચર્ચા કરશે, સમાજના ઉત્થાનની વાત કરશે, રાષ્ટ્રના ઉત્થાનની વાત કરશે. સમગ્ર કાર્યક્રમ શું છે, કઈ રીતે શરૂ થશે, કઈ રીતે આયોજન છે, મળીએ આપણે સમાજના અગ્રણીઓને. સૌપ્રથમ આપનો પરિચય આપો.
મારું નામ કુમાર બાબુભાઈ દંડ, રહેવાસી મુંબઈ. અહીંયા તેરા ટ્રસ્ટનો હું ટ્રસ્ટી છું. આ અમારા પ્રમુખ સાહેબ છે, મહોત્સવના પ્રમુખ નરેન્દ્ર શ્યામજી દંડ. અમે બધા ટ્રસ્ટીઓ છે. આ અમારા ગિરીશભાઈ અહીંયાના મેનેજર નથી કહેતા, અમે એમને સીઈઓ કહીએ છીએ. આજના છોકરાઓને સીઈઓ કહીએ તો વધુ ખબર પડે ને મજા આવે. હવે તમને સાથે મહોત્સવની વાત કરી દઉં. અમારા અહીંયા બે જિનાલયો છે. જીરાવલા પાર્શ્વનાથનું જિનાલય જે અહીંયા ઊભા છીએ તે 164 વર્ષ જૂનું અને શામળિયાજી જિનાલય કાચના દેરાસર તરીકે પ્રખ્યાત છે, તેને 200 વર્ષ કોરોનામાં પૂરા થઈ ગયા, પણ કોઈક સંજોગોમાં ત્યારે આપણે મહોત્સવ કરી ન શક્યા. અહીં અચલ ગચ્છાધિપતિશ્રીની આજ્ઞા આશીષ લઈ અને 27 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર અમે આ આખો મહોત્સવ રાખ્યો છે. મહોત્સવનું મુખ્ય કારણ એ છે અમે વડીલો છીએ અને યુવાનો આજે કચ્છથી કે ગામથી કે આપણી સંસ્કૃતિથી, ધરોહરથી, ધાર્મિક વિધિથી થોડા દૂર થઈ ગયા છે. એને કેમ સાંકળવાના, એમને કેમ ભેગા કરવાના, એના માટે અમે ઘણા જ પ્રયાસો કર્યા છે. અને અરિહંતની કૃપા છે કે લગભગ 1500 જણાનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને 500 બીજા મહેમાનો, એમ લગભગ દરરોજ 2000 જણાનું અમારે ત્યાં આવાગમન હશે જ.
ક્યાં બાત
બીજા વીઆઈપીઓથી માંડી અને હેતુ સંતોષીઓ તો અલગ જ.
જી.
આમાં અમે ઘણી ચીજો નવી કરી છે. લગભગ પ્રાય આ એરિયામાં ટેન્ટ સિટી 75 ટેન્ટ રાખ્યા છે, જેથી યુવાનોને એક આનંદ થાય કે અમને પણ અહીં ટેન્ટમાં રહેવાનો મોકો મળે.
એટલે રણોત્સવ આમ ખાવડા બન્નીમાં, પણ રણોત્સવ તમે તેરામાં ઊભો કર્યો છે એમ કહીશું.
બસ અરિહંતની કૃપાથી આ બધું કાર્ય થઈ રહ્યું છે કે અમે કચ્છ અહીંયા જ લાવવા માંગીએ છીએ. અમારા 13 ગામમાં જ બધું છે, આખું કચ્છ અહીં સમાયેલું છે.
ક્યાં બાત,
એ અમે એક પ્રતિકૃતિ કરવા માંગીએ છીએ. લગભગ 20થી 25 પ્રદર્શનીય સ્ટોલ છે. કચ્છની વિવિધ જાતો, વિવિધ ગૂંથણ, ભરત, માટીકામ એવી બધી જે ચીજવસ્તુ પ્રખ્યાત છે, જેમ ગુબીટ પ્રખ્યાત છે, પેંડા પ્રખ્યાત છે, બરોબર છે, ક્યાંક આપણું ભરત ગૂંથણ પ્રખ્યાત છે, એ બધાના અહીં વિવિધ પ્રદર્શનીય સ્ટોલ હશે.
વાહ,
તમને શીખવાડવામાં પણ આવશે કે આ કેમ ભરત બંધાય છે.
ક્યાં બાત.
આજના યુવાનોને ખબર નહીં હોય, પણ અમે તેમને કહીશું કે એમની દીકરીઓ અહીંયા આવશે, એમની વહુઓ અહીં આવશે અને જોશે કે ભાઈ આ ભરત ગૂંથણ કેમ થઈ શકે છે, એનું પણ અમે એમને આપવાનો પ્રયાસ કરીશું.
એટલે એમ ઇનડાયરેક્ટલી એમ કહી શકે કોઈને બક્ષિસ આપો તો એનું કદાચ સોમાન છે, પણ તમે એમને રોજગારી આપો છો કચ્છના લોકોને, તો આ વિચાર તો ખરેખર એને બિરદાવવો પડે. કઈ રીતે આવે આ વિચાર?
આ વિચાર એવો આવ્યો કે આપના જેવાને અને બીજા લોકોને જ્યારે અમે વાતો કરીએ ત્યારે થઈએ કે ભાઈ લોકો અને સ્પેશિયલી મુંબઈ અથવા તો પરદેશમાં જે રહેતા હોય તેઓ થોડા આપણા ભૂમિગતથી થોડા દૂર જઈ રહ્યા છે, એમને અહીં કેમ લઈ આવવા?
ક્યાં બાત,
અને ધારો કે એમને અહીંથી ખબર પડે કે ક્યાંક અમારે જવાનું છે, ભુજોડી જવું છે બધું ખરીદી કરવા, તો અમારો મહોત્સવ દોડાઈ જાય.
વાહ
એટલે અમે બધી ચીજો અહીં જ લાવ્યા છીએ, એમને ક્યાંય જવાની જરૂર ન પડે. તમને આનંદ થશે. અમે ગાય અને વાછરડું પ્રદર્શનમાં રાખવાના છીએ લાઈવ, અને સાથે રાખવાને છે કે દૂધ દોહવાનો સમય સવારના 5:30 વાગે નહીં, 8 વાગે સવારના દોહશું અને સાંજના 4 વાગે.
વાહ
અને નાના છોકરાઓ જે મુંબઈમાં રહેતા હોય એમણે તો અમારે ત્યાં કોઈમાં બોટલમાં કે થેલીનું દૂધ પીધું હોય, એમને ખબર ન હોય કે દૂધ કેવી રીતે નીકળે છે અને તાંબડીમાં કેમ દોહાય છે, એની પણ અમે લાઈવ અહીંયા જાણકારી આપશું.
જી, વાહ. તો એના પછી તમે એક સરસ, આપણી હમણાં જ્યારે વાત થઈ ત્યારે આ હેરિટેજ વિલેજ છે, તો યુથને કઈ રીતે તમે માર્ગદર્શન આપો અને યુવાનો દીકરા દીકરીઓ એ પાછો અહીંયા એક પગ તમારા એક કર્મક્ષેત્રમાં અને એક જે છે એ આપણું જન્મભૂમિ જે છે, વડીલોની ભૂમિ છે, તો એને કઈ રીતે સમન્વય થશે અને યુવાનોને તમે અહીંયા માર્ગદર્શન આપશો?
યુવાનો માટે તો અમે ઘણા કાર્ય કરી રહ્યા છીએ ને તમને આનંદ થશે. પહેલા દિવસે અહીં ખાલી જૈન નહીં, લગભગ 13 ગામમાં 101 જેટલા વિવિધ ધર્મસ્થાનકોના મંદિરો કે સ્થાનક છે, જેમાં મુસ્લિમ પરિવાર, હિન્દુ પરિવારથી માંડીને બધાના જ ધર્મસ્થાનકો છે. અમે એ બધા ધર્મસ્થાનકોમાં અમારા યુવાનોને લઈ જશું, ત્યાં પૂજાપો ચડાવશું. સાથે એક હેરિટેજ વોક રાખ્યો છે. આપ જે હેરિટેજની વાત કરો છો એમાં અહીંના 3 તળાવો જે જોવાલાયક છે. વર્ષોથી વડીલોએ રાજાશાહી તળાવો, જેમાં એક તળાવ છે તે પીવાના પાણી માટે, એક તળાવો નાહવા ધોવા માટે અને એક તળાવ છે તે પશુ પક્ષીઓને પાણી પીવા માટે. ને આજ દિવસ સુધી કહેવામાં આનંદ થાય છે અને ગર્વ થાય છે કે હજી સુધી ગામના લોકોએ આ જાળવણી કરી છે કે નાહવાનામાં, પીવાના પાણીમાં કોઈ પણ જાતના બીજા કોઈ આવી જ ન શકે. પશુ પંખીને જે પીવાનું પાણી છે એ અલગ જ છે, નાહવા ધોવાનું અલગ છે. અને આ ડિસિપ્લિન હજી સુધી જાળવવાની છે.
જી
આપ હમણાં પણ જોઈ શકો છો, નીટ એન્ડ ક્લીન તળાવો અહીં છે અમારા.
મિત્રો, હું યાદ કરીશ અમારો કચ્છ ઇતિહાસ પરિષદનો જે કાર્યક્રમ હતો અને રમેશભાઈને પણ યાદ કરીશ. એ આજે શરીરે નથી પણ એમની આત્મા, એમની જે છે એમની કહી શકાય કે ખૂબ આશીર્વાદ જે છે આ કાર્યક્રમમાં હોય છે. એમણે એક સરસ વાત કે મેરા ગાંવ તેરા, અને આ સૂત્ર સાથે અમે અહીંથી શરૂઆત કરેલો ને મણિયારા ગઢ સુધી અમે ગયેલા ત્યારે મેં એક વાત કરેલી કે હવે વિરાસતો જે છે એ ગાયબ થઈ રહી છે અને અમારું કચ્છનું ઐતિહાસિક બે તળાવ છે, હમીરસર, દેસરસર અને પ્રાગસર. પ્રાગસર ગુમ થઈ ગયું છે, ગાયબ. હમીરસર તળાવ જે છે એ અત્યારે બચ્યું છે, એની અંદર પણ ગટરના પાણી આવે છે અને દેસરસર તળાવ આખે આખું ગટર તળાવ બની ગયું છે. ત્યાંનું આ નગરપાલિકાની નિષ્ફળતા અને આ ગામની જે છે એ સંસ્કૃતિને જાળવવાની જે આખી આખી જે પરંપરા છે, ખરેખર આ તમામ કચ્છ અને ગુજરાત માટે એક પ્રેરણા સ્ત્રોત છે. કઈ રીતે શક્ય બન્યું છે? એમાં આ વડીલોના માર્ગદર્શન હશે કે શું છે? આ ડિસિપ્લિન કઈ રીતે કે તળાવને તમે અત્યારે આટલું બધું સરસ રાખી શક્યા?
આમાં તો હું એક જ વાત કરીશ અને thanks કહીશ ગામવાસીઓને. અમે તો મુંબઈમાં રહીએ છીએ, વર્ષમાં 30, 35, 50 દિવસ અહીંયા આવીએ છીએ, પણ ગામવાસીઓને એક તમને તો પછી એક વાત કરી દઉં. અમે ગઈકાલે જ આખા ગામના વિવિધ સમાજોના આગેવાનોની એક મિટિંગ રાખી હતી કે ભાઈ આ અમારો મહોત્સવ નથી, આ જૈનનો મહોત્સવ નથી, આ મહોત્સવ છે આપણા ગામનો.
ક્યાં બાત, વાહ
તો આ ગામનો મહોત્સવ છે તો કોણે ઉજવવાનો ભાઈ? આપણા ઘરે લગ્ન પ્રસંગ તો એક ભાઈ ન ઉજવે ને, બધા ભાઈ સાથે મળીને ઉજવે.
વાહ વાહ,
એવી રીતે બધાને કીધું અને તમને નહીં બહુ આશ્ચર્ય થશે, ત્યાં બેઠેલામાંથી બધાએ કીધું અમે તમે કયો એ કામ કરવા તૈયાર છીએ.
તૈયાર છે, વાહ
તેની સાથે બધાએ એ કીધું કે અહીંયા તમે 2000 માણસોની રહેવાની વ્યવસ્થા કેવી રીતે કરશો? અમારા ઘર ખુલ્લા છે, અમારા ઘરે તમે આવી શકો છો. 2-3 ભાઈઓએ તો પોતાના ઘરની ઉપરની મંજિલની ચાવી ગિરીશભાઈને આપી દીધી.
વાહ વાહ, જય હો.
કોઈ અતિશયોક્તિ નથી કરતો કે ભાઈ ઉપર એસી લાગેલા છે, ઘર વખરી બરોબર છે, તમારા કુટુંબોને જે બહારગામથી આવશે તમે એને અહીં રાખી શકો છો અને અમે એને રિયલી ઉપયોગ પણ કરશું.
અહીં વિવિધ જે ધર્મસ્થાનકો છે, વિવિધ બીજા મહાજનો છે, એ બધાના પણ અતિથિગૃહનો પણ અમે ઉપયોગ કરવાના છીએ.
જી, આપણે નિયમિત તમારા આગામી કાર્યક્રમની રૂપરેખા લેતા જ જાશું, કારણ કે 27, 31 તારીખ. હવે 27નો મને કાર્યક્રમનું જણાવો, પછી આપણે વિરામ લઈએ, કારણ કે પછી રોજે રોજનું આપણે જે છે બીજા દિવસનો કાર્યક્રમ શું છે એ લોકોને આપણે દેખાડતા જશું. 27 31 સંક્ષિપ્તમાં કહી દો અને 27નો મેઇન કાર્યક્રમ શું?
27ના અમે લગભગ 400 જણા મુંબઈથી અહીં પધારીએ છીએ. તો સવારના ભુજ મુકામે સ્ટેશન ઉપર જ સંઘપતિ છે અને અમારા પ્રમુખશ્રી છે, એમનું સામૈયું થશે. સામૈયા બાદ અમે લગભગ સવારે 6 વાગે ટ્રેન આવશે અને ત્યાંથી અમે નીકળી અને લગભગ 40થી 50 વાહનો દ્વારા, જેમાં ધર્મધ્વજાઓ લાગી હશે, એ ધર્મધ્વજાઓ સાથે વાહન ભુજથી તેરા તરફ રવાના થશે.
સવારે 9 વાગે. જી,
અહીં અશોક સ્તંભ બસ સ્ટેન્ડ આગળ અમે ઉતરી અને અહીંયા છે અમારા જે પૂજ્ય મહારાજ સાહેબ છે, આચાર્ય ભગવાન છે, જેમની નિશ્રામાં કાર્યક્રમ થઈ રહ્યું છે, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કવિન્દ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, જે હમણાં નરિયામાં છે, નલિયા ગામે આવી ગયા છે, તેમનું પણ અહીં સામૈયું થશે, સંઘનું સામૈયું થશે. અમે માર્કેટમાંથી રહી અને દાદાને પહેલાં જોહારશું, અહીં બંને જિનાલયોમાં દર્શન કરશું અને ત્યારબાદ વારાણસી નગરી અને ભરત ચક્રવર્તી ખંડ છે એનું ઉદ્ઘાટન થશે, પ્રદર્શન મંડપનું ઉદ્ઘાટન થશે. ત્યારબાદ અમારી માંગલિક રૂપે સ્નાત્ર પૂજા અને મોટી પૂજા બનાવવામાં આવશે. બપોરના 2થી 4 અમારો હેરિટેજ વોક છે, બધા યુવાનો હેરિટેજ વોકમાંથી જશે અને વચમાં આવતા વિવિધ ધર્મસ્થાનકો ઉપર પૂજાપાનો પાઠ પણ ચડાવવામાં આવશે. ત્યારબાદ મહેંદી રસમનો કાર્યક્રમ છે. મહેંદી રસમના કાર્યક્રમમાં અમારા જેમણે પણ દાતા પરિવારો છે તેમનું બહુમાન થશે અને સાંજના છે અમારા અચલ ગચ્છાધિષ્ઠાયિકા મહાકાલી માતાની ભાવના પણ ભણાવવામાં આવશે. અને તમને આનંદ થશે, ભાવનામાં કોઈ જનરલ ઢોલ વગેરે નહીં હોય, પણ અમારું જે પખાવાજ છે, આપણે જેને ઝાંઝ પખા કરીએ, એ વિવિધ મંડળો દ્વારા આ ઝાંઝ પખાથી આ મહાકાલી માતાની પૂજા ભણાવવામાં આવશે.
ક્યાં વાત હે, ક્યાં વાત. મિત્રો, આટલું જ, કારણ કે આ તો સાગર છે, એમાંથી મારે ગાગર ભરવાની છે અને દેવીની ઉપાસના જે છે એ આ સમાજ એ પછી મેં ઘણી જગ્યાએ જાણ્યું છે, ક્યાંક અંબાજીમાં જે છે, ક્યાંક કાલીમાં જે છે, એટલે આ સમાજે ઘણું બધું આવ્યું છે. દુષ્કાળની વાત હોય, તકલીફ હોય ત્યારે આ મહાજન કહેવાય અને એ મહાજનની એક ભૂમિકા માવતરની પણ હોય છે અને એ ભૂમિકા આજે પણ આ સમાજ નિભાવી રહ્યો છે, ત્યારે એની ખુશી એક કચ્છી તરીકે મને હોય જ અને હું જ આ તાલુકાનો છું એટલે મને વિશેષ આનંદ છે. અને ખૂબ ઓછી વસ્તી અને એ ડેસાતા વેસા અમારા કહેતા જોશી સાહેબ કે ડેસાતા વેસા એટલે તમે જોજો તો તમને ખ્યાલ પડશે કે ખરેખર આ સમાજમાંથી અન્ય સમાજોએ ઘણું બધું જાણી અને એમાંથી કંઈક પ્રેરણા લઈ શકશે. ફરી એકવાર આપ આ કાર્યક્રમને યુટ્યુબમાં પણ એ લોકો લાઈવ કરવાના છે અને ટીવીમાં પણ કરવાના છે, તો એના માધ્યમથી પણ આપ નિહાળી શકશો. તો બસ આટલું જ, ધીમે ધીમે બધા કાર્યક્રમો આપણે દેખાડતા છું. ઋતુરાજસિંહ સાથે, રમેશભાઈ સાથે, જયમલસિંહ જાડેજા, Maa News 13, Kutch, Gujarat.